નમસ્કાર મિત્રો, આમ તો આપણે અત્યારે છીએ હળવદ તાલુકાના સુખપર ગામે. સુખપર ગામ જે છે હાઈવે ઉપરનું ગામ છે. ગામના પાટિયાની સામે જ હોટલ દર્શનનો આજથી પ્રારંભ થયો છે. વિવિધ રાજકીય આગેવાનો સાથે સમાજના આગેવાનો અને આજુબાજુના ગામના જે આગેવાનો છે, આ ગામના આગેવાનોની હાજરીમાં હોટલ દર્શન એન્ડ ગેસ્ટ હાઉસનો આજથી શુભારંભ થયો છે. તેની સાથે ખાસ મિત્રો જણાવવાનું એ છે કે આ સુખપર ને આજુબાજુના જે કંઈ ગામડાના જે કંઈ લોકો છે તો જમવા માટે આમ છે હળવદ જતા હતા, ઓલી બાજુ છે ધાંગધ્રા જતા હતા. જો કે હવે તેમને એ ધક્કામાંથી મુક્તિ મળશે અને જે કંઈ ખાણીપીણીના શોખીનો જે મિત્રો છે તો એને વેજ ટૂંકમાં તમામ પ્રકારની જે ટેસ્ટી વાનગીઓ છે એ અહીં હોટલ દર્શન એન્ડ ગેસ્ટ હાઉસમાં જ મિત્રો મળવાની છે. તેની સાથે અહીં બાજુમાં પેટ્રોલ પંપ પણ છે, સાથે જ અમદાવાદ કચ્છને જોડતો હાઈવે પણ બાજુમાંથી પસાર થતો હોય, જેથી અહીં હજારોની સંખ્યામાં દરરોજ જે વાહનો છે તે પણ પસાર થતા હોય છે. એટલે વાહન ચાલકો છે એની જે સુવિધા છે એમાં પણ જે છે તે વધારો થયો છે. અહીં જે છે ફેમિલી માટે ખાસ કરીને એસી રૂમની પણ વ્યવસ્થા છે. સાથે મોકળાશવાળી એટલે કે વિશાળ જગ્યામાં હોટલ દર્શનનો જે છે તે આજથી પ્રારંભ થયો છે. સાથે જો કોઈને રાત્રિ રોકાણ કરવું હોય, આરામ કરવો હોય અને અહીં રોકાવું હોય તો એની માટે લક્ઝરીસ જે વીઆઈપી જે રૂમ છે એ રૂમની પણ જે છે તે સુવિધા ઉપલબ્ધ છે.
હોટલ દર્શન પ્યોર વેજ હળવદ, હળવદથી 7 કિલોમીટર અને ધાંગધ્રાથી 22 કિલોમીટર બંનેના વચ્ચે આવેલી છે. ગુજરાતી, પંજાબી, ચાઈનીઝ, સાઉથ ઇન્ડિયન, જૈન ફૂડ, રૂમ્સ બી અવેલેબલ છે 24 કલાક. એસી હોલ બી છે ફેમિલી માટે, સેલ્ફી પોઈન્ટની બી સુવિધા છે. રમતગમત બાળકો માટે બી સુવિધા મૂકેલી છે. બાથરૂમની બી સુવિધા છે. Non AC room, AC room બી આવેલા છે.
આજથી અમારું નવું સાહસ એટલે કે હોટલ દર્શન આજે અમે ઓપનિંગ કર્યું છે અને આ ઓપનિંગમાં મુખ્ય મહેમાનમાં પુરુષોત્તમ સાબરિયા સાહેબ, ચંદુભાઈ શિહોરા, પપ્પુભાઈ ઠાકોર, પછી સદભાવનાના એમડી ગિરીશભાઈ લકુમ, આ બધા આગેવાનો આવ્યા હતા. એ બદલ તમામનો આભાર. અને અમારો મુખ્ય હેતુ અહીંયાની પબ્લિકને સારું અને સ્વસ્થ ભોજન મળી રહે તે માટે અમે આ સાહસ કર્યું છે. તો એકવાર અવશ્ય મુલાકાત લ્યો. હળવદથી 8 કિલોમીટર ધાંગધ્રા હાઈવે ઉપર અને ધાંગધ્રાથી 22 કિલોમીટર અમારી હોટલ દર્શન આવેલી છે. તો એકવાર અવશ્ય મુલાકાત લેવા વિનંતી.
આજે અમારા સુખપર ગામના પાદરમાં જ અને કચ્છ હાઈવે, કચ્છ અમદાવાદ હાઈવે પર હોટલ દર્શન એન્ડ ગેસ્ટ હાઉસનું શુભ આરંભ થયો છે. અને હવે જે મારા જેવા મિત્રોને જે હળવદ અને ધાંગધ્રા જમવા માટે અને ખાણીપીણી માટે જવું પડતું હતું તે હવે નહીં જવાની જરૂર નહીં રહે અને સુખપર ગામમાં જ હોટલ દર્શન એન્ડ ગેસ્ટ હાઉસનું શુભારંભ થઈ ગયો છે. એટલે અહીંયા દરેક.